આજે વાત કરવી છે ભાજપની કહેવાતી મહિલા સશક્તિકરણની નીતિની, કે જ્યાં મહિલાઓને હક, હોદ્દા અને ખુરશી આપી દીધી, પરંતુ સત્તા કોણ સંભાળે છે? જો મહિલા સરપંચ હોય તો એમના પતિ કાર્યભાર સંભાળે છે અને પછી એમના જ જે અધિકારીઓ હોય છે તો સાંભળતા જ નથી. કારણ કે અવારનવાર આપણે જોયું છે કે એક મહિલાને ખુરશી મળી ગઈ છે, સરપંચની હોય, પછી મેયરની હોય, ધારાસભ્યની હોય કે સાંસદની હોય, કામ કોણ કરે છે આપણે બધા જ જાણીએ છીએ. મહિલાઓ ખાલી શોભાના ગાંઠિયા સમાન કહેવાતા હોદ્દાના નામ આગળ પોતાનું નામ મૂકે છે. જેમ કે કોઈ સાંસદ હોય તો નામ આપી દે કે અહીંના તેઓ સાંસદ છે, પણ કામ કોણ કરે છે બધા જ જાણીએ છીએ. આજે પણ એક એવી જ વાત કરવી છે કે જ્યાં હક અને હોદ્દો આપી દેવામાં આવ્યો છે, પણ જે અધિકારીઓ છે એમને સાંભળતા નથી, એમની સાથે ગેરવર્તણૂક કરે છે. અને આ વ્યક્તિ છે જે મહિલા સરપંચ છે તેમણે પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાત છે manavadar જે તાલુકો છે એમનું એક ગામ છે, આંબલિયા ગામ કરીને છે, અને ઘેડ વિસ્તારની આ વાત છે કે જ્યાંના મહિલા સરપંચ છે તેમણે પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું છે. તાલુકા વિકાસ અધિકારી સાહેબને, એટલે કે તાલુકા કચેરી જે manavadar છે ત્યાં જઈને એમણે પોતાનું જે રાજીનામું છે તે સોંપ્યું છે અને એક નકલ છે તે ડીડીઓને પણ મોકલવામાં આવી છે. લખવામાં આવ્યું છે કે હું દક્ષાબેન વિજયભાઈ હાથલિયા manavadar તાલુકાના આંબલિયા ગામની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી વર્ષ 2022થી ચૂંટાયેલ સભ્ય તરીકે કાર્યરત છું. હવે જ્યાં દક્ષાબેન છે તેમણે પોતાના પદ ઉપરથી જે રાજીનામું આપ્યું છે તેમને લઈને વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને હવે જે અહીંયા કહેવામાં આવ્યું છે તે ખૂબ સમજવા જેવી વાત છે, કારણ કે અમે નહીં પરંતુ એમના જે મહિલા સભ્ય જે સરપંચ છે તે કહી રહ્યા છે. આંબલિયા ઘેડ ગામની ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો પૈકી લગભગ 50% સભ્યો મહિલા સભ્યો છે. સરકારશ્રીના શ્રી સશક્તિકરણના અભિગમ મુજબ આ ગ્રામ પંચાયત મહિલાઓ દ્વારા જ સંચાલિત છે. ચૂંટાયેલ સભ્યો તથા સરપંચ તરીકે ચૂંટાયા બાદ અમારી અંતરની ઈચ્છા એવી હતી કે અમારા ગામને અમે આધુનિક અને સગવડતાપૂર્ણ બનાવીએ. અમારી ઈચ્છા મુજબની ગામની સગવડતા માટે તેમજ ગામના આધુનિકરણ માટે પેશકદમી જેવા મુદ્દે અમો દ્વારા માનનીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ગામ મુલાકાતનું આયોજન કરેલ. આશ્ચર્યચકિત રીતે ગામની પેશકદમીનો મુદ્દો બાજુ પર મૂકી અન્ય મુદ્દાઓ જેવા કે ગામના હિતશત્રુઓ દ્વારા તેમજ વિરોધીઓ દ્વારા અન્ય મુદ્દાઓ તરફ માનનીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબને દુષ્પ્રેરણા આપીને અમોને ખોટી રીતે લાંછન લગાડવામાં આવ્યું છે.
અમોને ખોટી રીતે હેરાન કરવામાં આવેલ છે, તેમજ અમારી એક નારી તરીકેની ગરિમાને ઠેસ પહોંચે તેવી સ્થિતિનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. અમોએ જ્યાં સુધી સરપંચ તરીકેની કામગીરી સંભાળી છે તે પૂરી નિષ્ઠા અને વફાદારીપૂર્વક નિભાવેલ છે. તેની સાબિતી અમારે આપવાની જરૂર નથી, પરંતુ ગામની સ્થિતિ તેમજ ગામના સામાન્ય લોકોના મુખેથી સંભળાતી હકીકત ઉપરથી જ આ સાબિત થઈ શકે છે. જે કાર્ય કે પ્રવૃત્તિ થઈ હોય, જે કાર્ય કે પ્રવૃત્તિ થકી કોઈ મહિલાની એક મહિલા તરીકેની ગરિમા ન જળવાય અને મહિલા તરીકે તેણી હાસ્યાસ્પદ બને તેવું કાર્ય કે પ્રવૃત્તિ કરવી જોઈએ નહીં. માત્ર ને માત્ર તેથી જ હું આ Manavadar તાલુકાના Ambaliya Ghed ગામની ગ્રામ પંચાયતના સભ્ય પદેથી મારું રાજીનામું આપું છું. મારું આ રાજીનામું સ્વીકારી મંજૂર કરવા યોગ્ય વિનંતી છે. સવાલ એ છે કે અહીંયા આરોપ પણ મૂકવામાં આવ્યો છે કે એમની સાથે ગેરવર્તણૂક થઈ રહી છે અને જ્યાં દક્ષાબેન છે તે એવું પણ કહી રહ્યા છે કે હું ભાજપની એક સભ્ય છું, જો મારી સાથે આવું વર્તન થતું હોય, હું તો એક સરપંચ છું, હું ભણેલી ગણેલી મહિલા સરપંચ છું, તેમ છતાં મારી સાથે આવું થાય છે તો પછી બીજી મહિલા સરપંચોનું શું કે જે ભણેલી ગણેલી નથી અને પછી એમને સરપંચ બનાવી દેવામાં આવી છે, તો આ લોકો તો એમનું સાંભળતા જ નહીં હોય. મારી સાથે આવું ગેરવર્તણૂક કરવામાં આવી રહ્યું છે એટલે હું એવી પણ આશા રાખું છું કે ભાજપની અંદર જે કહેવામાં આવી રહ્યું છે કે સશક્તિકરણના નામે જે મોટી મોટી બણાસો આંકવામાં આવે છે તે ક્યાં ગઈ છે અત્યારે? એક વ્યક્તિ છે પોતાના જે સાંસદ છે, પોરબંદરના જે સાંસદ એટલે કે મનસુખ માંડવિયા હોય, bhupendra patel જે આપણા મુખ્યમંત્રી હોય, Manavadar તાલુકાના જે arvind ladani હોય, બધાને કહેવામાં આવ્યું છે કે ક્યાં છો તમે બધા કે એક મહિલા સરપંચ સાથે આવું થાય છે, રાજીનામું આવા કારણથી આપવું પડે છે, એમની સાથે આવું વર્તન કરવામાં આવે છે, એમને લાંછન લગાડતા અનેક કિસ્સા સામે આવ્યા છે. એ કરે છે તો તમારા ગામનો વિકાસ, તો તમને કે તમારા અધિકારીઓને કે કોઈ બીજા લોકોને એ ગામનો વિકાસ કેમ નથી જોવાતો? ખાલી તમને એટલું દેખાય છે કે એક મહિલા આ રીતે લડે છે એ પણ તમારાથી નથી જોવાતું. આપણે જોયું છે અવારનવાર ગામડા ઘણા બધા એવા હશે કે જ્યાં મહિલા સરપંચ હશે પરંતુ શાસન છે એમના પતિ કરતા હશે. અહીંયા મહિલા જે એકલે હાથે અત્યારે લડે છે, પોતાના ગામનો વિકાસ કરી રહી છે, તો બીજા લોકોને કેમ પેટમાં દુખે છે, કેમ એમની સાથે આવું કરવામાં આવે છે? એટલે જે આ દક્ષાબેન છે તે ભાજપને પણ વિનંતી કરી રહી છે કે આજે મારી સાથે આવું બન્યું છે, કાલે સવારે બીજી કોઈ મહિલા સાથે આવું બનશે. અત્યારે તમે જે રીતે મહિલા સશક્તિકરણની વાત કરો છો એ પછી હવે ના થવી જોઈએ, કારણ કે એક મહિલા છે તેમણે આવી એમની સાથે પ્રવૃત્તિ થઈ રહી છે એટલા માટે રાજીનામું આપવું પડ્યું છે. આવનાર સમયમાં આવી કોઈ બીજી મહિલાઓ પણ સામે આવે તો પણ નવાઈ નહીં, કારણ કે અહીંયા કહેવાય છે કે ભારત દેશ પુરુષ પ્રધાન દેશ છે, અહીંયા પુરુષોનું જ ચાલે છે, મહિલાઓને હક હોદ્દો મળી જાય છે તો કોઈને ગમતું નથી, કેમ એમને આપવામાં આવ્યો, એટલા માટે તેમની પાસેથી શાસન લઈ લેવામાં આવે છે. નહીતર તો સરપંચ પતિઓને એટલો બધો શું શોખ હોય છે કે એમના મહિલા સરપંચ બન્યા છે તો કામગીરી પોતે કરે, કરવા દો ને. જે મહિલા છે જે સરપંચ બન્યા છે એમને એમનામાં આવડત હશે તો જ એમને પક્ષે ટિકિટ આપી હશે અને કહ્યું હશે કે તમારે ગ્રામ પંચાયતમાં ઊભું રહેવાનું છે અને તમને જીતાડવા માટે બીજા લોકો પણ મહેનત કરશે. બની ગયા પછી તો ખાલી જે મહિલા સરપંચ હોય છે બસ ઘરમાં હોય છે, ક્યારેક કોઈક નાના મોટા કાર્યક્રમ ભાજપના જે સત્તા પક્ષના હોય છે ત્યારે જ એમને બહાર કાઢવામાં આવે છે.
અને જે સહી સિક્કા કરાવવાના હોય છે, ઘરે ચોપડા જતા રહે છે, ત્યાં કરી અને પછી પાછા જેમની ઓફિસ હોય ત્યાં પહોંચી જાય છે. બધો જ વહીવટ કાર્યભાર જેમના પતિઓ સંભાળે છે. તો સરપંચ પતિઓને પણ કહેવાનું છે કે એ એમના હોદ્દા ઉપર જ્યારે બેઠા છે તો એમને કામગીરી કરવા આપો ને. એ લડશે તો એમને ખબર પડશે કે એમના ગામનો વિકાસ કેમ થાય છે. અને પછી આ રીતે વિકાસ થાય તો ઘણા લોકોને પેટમાં નથી પેટમાં દુખે છે. એટલે સૌથી પહેલા તો આપણે જ્યાં દક્ષાબેન છે, જેમણે રાજીનામું આપ્યું છે, તેમને પણ સાંભળીએ કે તેમણે ભાજપને પણ શું કહ્યું છે અને કયા કારણોસર રાજીનામું આપ્યું છે.
હું જતી હતી કે નહીં ભાઈ, મેં દલિત સમાજને અને અનુસૂચિત જાતિના સમાજને મેં પ્રોમિસ કરેલું કે નહીં, હું જ્યાં 5 વર્ષ છું ત્યાં સુધીમાં હું તમારી જે સ્મશાનની જગ્યા છે એ હું કઢાવી આપીશ. પણ આ વસ્તુમાં હું આજે નિષ્ફળ ગઈ છું કે હું જે આશાએથી ddo સાહેબ પાસે આવી હતી એ મારી આશા ઉપર પાણી ફરી ગયું. આ તો ઓલું કે ને કે ઉલટા ચોર કોતવાલ કો ડાટે, એના જેવું થઈ ગયું. અને આજે હું મારા જે એ લોકોએ મારા પર જે આક્ષેપો લગાડ્યા હતા એનો જવાબ દેવા હું આવી ત્યારે મારે એમને એ જ કહેવાનું હતું કે સાહેબ, તમે જે તલાટી મંત્રી અને જે એસઓને ડિસમિસ કર્યા છે ને સસ્પેન્ડ કર્યા છે તો એ રોડ એ લોકોનો છે જ નહીં, એ લોકો એ સમયે હતા જ નહીં, એટીવીટીનો રોડ છે અને તમે જેને સસ્પેન્ડ કર્યા છે એ નાણાં પંચના છે. તો આમાં તમારે tdo સાહેબ, તમારા જે પણ અધિકારીઓ આવ્યા તો એણે શું ચેક કર્યું? જો એ લોકો આટલા વર્ષના અનુભવથી ચેક કરીને જો રિપોર્ટ જ ખોટા આપી શકે તો અમે તો સાધારણમાં, અમારું તો આ 9 વર્ષ છે, તમારા માણસો તો આટલા વર્ષોથી કાર્યરત છે, તો એ લોકોએ શું કર્યું? આ હવે એ લોકોએ એમ કીધું હતું કે ભાઈ રોડ જે નબળો બન્યો છે ને ઓલું છે, તો અમારું ગામ ઘેડ ગામ છે અને ત્યાં હર વર્ષે વરસાદમાં સેલ આવે, 8-8 દિવસ ગામ પાણીમાં રહે છે. અને એના પછી અમારા ગામમાં હવે જે ત્યાં રોડ બની ગયો હોય તો આપણે પણ રસ્તામાં સ્વાભાવિક જતા હોય તો જ્યાં સારો રોડ હોય એના ઉપરથી જ ચાલીએ ને, તો ત્યાંથી ટ્રેક્ટરો, ડમ્ફરો, ઘઉંના કટારા એ બધું જ ત્યાં કન્ટિન્યુઅસ ચાલે અને એના વીડિયો જોતા હોય ને એના ફોટા જોતા હોય તો એનું એ પ્રૂફ મારી પાસે છે. તો પછી જે નાણાં પંચને એટીવીટીનો રોડ હોય તો ત્યાં રોજનું આટલું આવું મોટા મોટા વાહનો જતા હોય તો ત્યાં થોડું ઘણું ખરાબ થવાનું જ છે. કાંઈ વાંધો નહીં, એમણે એમના જે સાહેબને ચેક કરવા એન્જિનિયરને મોકલા, એ એન્જિનિયર આવ્યા, એમણે ચેક કર્યું, એણે રિપોર્ટ કર્યો અને એણે એમ કીધું કે ભાઈ 3 વર્ષનું જે છે તો આ રિપોર્ટ 3 વર્ષમાં તો આટલું ડેમેજ થાય જ. અને એમણે રિપોર્ટ અહીંયા ddo સાહેબને આપ્યો. ddo સાહેબે એમને શું ધમકાવ્યા કે શું કહ્યું અમને ખબર નથી, અને ઓન the spot એ પાછા રિપોર્ટ કરવા આવ્યા. તો શું એક જ વ્યક્તિ 2 વાર રિપોર્ટ કરે તો પહેલી વાર શું રિપોર્ટ ખોટો હતો અને પછી બીજી વાર આવ્યું? તો આ શું છે મને કંઈ ખબર નથી પડતી. મને એમ થાય છે કે આ લોકો મને ગમે તેમ રીતે હેરાન કરવા માગે છે અને જે અનુસૂચિત જાતિનો જે આ સ્મશાનનો પ્રશ્ન છે એ એ લોકો હલ કરવા માગતા નથી, અને જે અમારા ગામમાં ગૌચરની જગ્યાઓ જે 82% પેશકદમી કરેલી છે એ એમને હલ કરવું નથી. અને હું નિષ્ઠાપૂર્વક મારા ગામને આગળ વધારવા માગું છું એ એ લોકોની ઈચ્છા નથી, અને એ લોકો મને હેરાન કરે છે અને મને કહે કે આ જવાબ આપો, આ જવાબ આપો. હું 28 તારીખે હાજર નથી. મેં સાહેબને કીધું કે સાહેબ, હું હરિદ્વાર જાત્રાએ જાઉં છું, મારી ટિકિટ 3 મહિના પહેલાં બુક થઈ ગઈ છે, તો તમે બીજી તારીખ આપો. તો એમને કીધું હું કાંઈ સાંભળવા માગતો નથી, તમારે જે કરવું હોય એ તમે કરો 28 તારીખે. તો એ મને બીજી તારીખ શું નથી આપી શકતા? જો એમને મારો જવાબ જોતો જ હોય, એટલે હું હવે કંટાળી ગઈ છું, એટલે હું મારું રાજીનામું આપું છું.
જી.
નીતિનભાઈ પટેલ, મનસુખભાઈ માંડવિયા, ભૂપેન્દ્રભાઈ પટેલ, મનસુખભાઈ માંડવિયા અને લાડાણીભાઈ અમારા જે Manavadar ના ધારાસભ્ય છે, ને હું એ ભાજપની સભ્ય છું. તો ભાજપમાં જે બધા એમ કહે છે કે સ્ત્રી સશક્તિકરણ એટલે કે મહિલાઓને મહત્ત્વ આપો, તો જે હું મહિલા સરપંચ બની છું, હું એજ્યુકેટેડ છું, મને બધી વસ્તુનું ખબર પડે છે, તો એ જો આ લોકો મને આટલું હેરાન કરતા હોય તો જે ગામડાની સાધારણ સ્ત્રી હશે ને, તો જો આવું થશે ને તો કોઈ બીજી વાર કોઈ સ્ત્રી સરપંચ બનવાનું વિચારશે નહીં. એ ડરશે કે જો આ બાઈને એટલું ભણેલી છે, એટલા જવાબ આપી શકે છે ને એટલા સારા કામ કરે છે, તો એ લોકો જો મને આટલી હેરાન કરી શકે તો જે સાધારણ છે ને કોઈ બીજી સ્ત્રી છે ને બીજી વાર સરપંચ બનશે નહીં.
જે રીતે નારી શક્તિ કાર્યક્રમ કરવામાં આવે છે, મહિલા સશક્તિકરણના અનેક ઉદાહરણ આપવામાં આવે છે, એમાં આવી મહિલાઓ પણ છે કે જે ફક્ત પોતાના ગામનો વિકાસ કરવા માંગે છે, એમની સાથે પણ આવું થાય છે અને છેવટે રાજીનામું આપવું પડે છે. આશા રાખીએ કે આવનાર સમયમાં જે ખરેખર પોતાના ગામ માટે કામ કરે છે મહિલાઓએ, જેમનો હક અને હોદ્દો સરપંચનો મળ્યો છે, પોતે નિભાવી રહી છે, એમના પતિ નથી નિભાવતા, એવી મહિલાઓ આગામી સમયમાં જો હવે એમને કોઈ અલગ જાતનું ટોર્ચર કરવામાં ન આવે, એ આવનાર સમયમાં રાજીનામું પણ ન આપે તેવી પણ આશા રાખીએ છીએ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.